Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાનો એક નાસ્તો, જેને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને જે આપણે બટેટામાંથી બનાવવાના છે. આજે આપણે બનાવીશું બટેટાનો ફરારી ચેવડો, જે ખૂબ જ ઇઝી રીતે હું તમને બતાડવાની છું. અને આનું જે છીણ બનાવવાના છે ને એ સ્પેશિયલ રીતે આપણે બનાવવાના છે. માર્કેટનું જે છીણ હોય છે એની પરફેક્ટ એક સળીઓ હોય છે, જેવી ઘરમાં નથી બનતી. ઘણીવાર છીણ આપણું નાનું હોય, મોટું હોય, એ બધી પ્રોબ્લેમ થઈ જતી હોય છે, ગડબડ થઈ જતી હોય છે. પણ આજે બધાનું સોલ્યુશન લઈને આવી છું અને પરફેક્ટ રીતે પરફેક્ટ મસાલા સાથે આજે આપણે આ ચેવડો બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આના માટે મેં અહીંયા પાંચ નંગ બટેકા લીધા છે. કોઈ વજન નથી કરેલું, આમ જ અંદાજે લીધા છે. તમે પણ અંદાજે જ લઈ લેજો. પાંચ નંગ બટેકાને છાલ ઉતારીને મેં પાણીમાં રાખ્યા છે, જેથી એ કાળા ન પડી જાય. તો જો બટેટા જ્યારે પણ લો ને ત્યારે ફ્રેશ લેવા અને કડક લેવા, ટાઈટ લેવા. ઢીલા થઈ ગયા છે, નરમ પડી ગયા છે, અત્યારે ગરમીના ટાઈમમાં ઘણીવાર નરમ પડી જતા હોય છે, એવા ન લેવા. અને સાથે જ બટેટાને તરત જ પાણીમાં રાખવા. હવે જુઓ અહીંયા છે ને આ એક સ્લાઇઝર છે, એક છીણી છે. આમાં જુઓ આ રીતે ઘણા બધા આમાં કાણા હોય છે છીણવાના. તો આટલી મોટી છીણ જો તમારે કરશો તો એ પણ સારું નહીં દેખાય. અને બીજું એક તમને છીણ બતાડો. જુઓ આ રીતનો પાટલો પણ હોય છે આપણા ઘરમાં, પણ આ બહુ ઝીણું થઈ જાય છે. ઓલું બહુ મોટું થઈ જાય ને આ બહુ ઝીણું થઈ જાય છે. તો આ બંનેના વચ્ચેનું આપણે કેવી રીતે કરવું એ જોઈએ. આટલું મોટું પણ હું તમને કરીને બતાડું છું, પણ આમાં કેવું છે, ચપટું અને પહોળું એવું છીણ નીકળે છે. હું તમને થોડું કરીને બતાડું છું. અને આજે આપણે આ સ્લાઇઝરનો ઉપયોગ કરીને આનું છીણ બનાવવાના છીએ. એ કેવી રીતે કરવાના છે એ પણ જોતા રહેજો, વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો થોડો લાંબો છે, વધારે નહીં, સાત આઠ મિનિટનો જ છે, તો જોતા રહેજો વિડીયોને. અહીંયા જુઓ, પહેલાં હું તમને આ મોટા છીણથી કરીને દેખાડું છું. નાનું છીણ તો મેં તમને જણાવી દીધું કે નાનું હશે તો જલ્દી તમારો ચેવડાનો કલર ચેન્જ થઈ જાય છે અને બરાબર એ સારું દેખાતું પણ નથી, એકદમ ભૂકો ભૂકો થઈ જાય છે લાસ્ટમાં. જુઓ આ મોટાને હું પહેલાં કરીને જોઉં છું. બટેટા મોટી સાઇઝમાં લેજો એટલે તમને છીણવામાં ઇઝી પડે. થોડું છીણ આનું કરીને દેખાડું છું. જુઓ આનું જે છીણ છે, જુઓ પહોળું અને ચપટું બન્યું છે. તો મને આવું નથી જોઈતું, મને જેવું બહાર મળે છે ને એવું જ પરફેક્ટ જોઈએ છે. તો એ કેવી રીતે કરી શકીએ આપણે ઘરમાં? હવે એકાદ વખતના ચેવડા માટે આપણે નવું છીણી તો ન લાવી શકીએ, તો એના માટે પણ સોલ્યુશન છે. જો સોલ્યુશન તમને જોઈને ગમી જાય ને તો વિડીયોને લાઇક કરી એક સરસ મજાનું કમેન્ટ ચોક્કસથી કરજો. ચાલો હવે આપણે આ જે સ્લાઇઝર છે ને એની મદદથી કરીએ. તો સ્લાઇઝર તો બધાના ઘરમાં હોય છે, બટેટાની ચિપ્સ તો આપણે બધા જ પાડતા હોઈએ છીએ. તો જુઓ પહેલાં અહીંયા બટેટાની ચિપ્સ પાડી લેવાની છે. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે બટેટાની ચિપ્સ નોર્મલી પાડતા હો છો ત્યારે બહુ પાતળી પાતળી પડતી હોય છે. આપણે હલકા હાથે એને સ્લાઇઝમાં આપણે કરતા હોઈએ છીએ. આને થોડું પ્રેશર દઈને સ્લાઇસ કરજો, જેથી કરીને હલકી જાડી બનશે, એકદમ માઇનર જાડી જેને કહેવાય ને એવી બનશે. હવે એકબીજા પર આ રીતે સ્લાઇસને બધી ગોઠવી દેવાની છે ફટાફટ ફટાફટ. તો પાંચ પાંચ છ છ સ્લાઇઝોને હું એકબીજા પર ગોઠવી દઉં છું. અને હવે એક સરસ ધારવાળી છરી લઈ લેવાની છે. અને હવે જુઓ આ રીતે એને લાંબી લાંબી આપણે કાપી લેવાની છે. બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી નહીં, એવી આપણે આને કાપી લેવાની છે.
હવે તમે મેજિક જોઈ શકો છો, જો કેટલું પરફેક્ટ આનું છીણ તૈયાર થયું છે. કોઈ ન કહી શકે કે તમે આને છીણીમાં નથી કર્યું. જુઓ, ચોરસ જ છે ને એકદમ. તો આવું જ છીણ આપણને ચેવડા માટે જોઈએ છે અને બજારમાં પણ આ રીતનું જ છીણ મળતું હોય છે, પણ એમના પાસે તો પ્રોફેશનલ કમર્શિયલ છીણી હોય છે, આપણા પાસે ન હોય તો આપણે આવો જુગાડ કરી શકીએ છીએ. તો આ જુગાડ જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો અને એક સરસ મજાનું કમેન્ટ કરજો. જો કેટલું સરસ છીણ છે. આ રીતે જ હું બધા જ બટેટાનું છીણ તૈયાર કરી લઈશ. જો બધા જ બટેટાનું છીણ તૈયાર કરી લીધું છે અને એક સરખી આપણી બધી જ કતરણો દેખાય છે, એટલે છીણ આપણું એક સરખું દેખાય છે. હવે આને આપણે પાંચ પાણીએ ધોવાનું છે. જ્યાં સુધી બટેટાનું સ્ટાર્ચ નીકળતું હોય ત્યાં સુધી ધોવાનું છે. મેં પાંચ પાણીએ ધોયું, ત્યારબાદ જુઓ હવે પાણી એકદમ સાફ ક્રિસ્ટલ ક્લિયર છે. હવે આના અંદર આપણે એક સિક્રેટ વસ્તુ એટલે કે બરફના ટુકડા નાખવાના છે. આનાથી જ તમારે જે ચેવડો છે એ ક્રિસ્પી બનશે. ઘણા લોકો આને પાણીમાં ઉકાળીને પણ લેતા હોય છે, પણ મેં કોઈ દિવસ એ ટ્રાય નથી કર્યું. હું આ રીતે જ કરું છું અને મારો ચેવડો પંદરથી વીસ દિવસ સુધી એવો ને એવો ક્રિસ્પી રહે છે. એટલે હું દર વખતે બટેટાના પા છીણને આ બરફના પાણીમાં નાખીને અને પાંચથી સાત મિનિટ જ્યાં સુધી બરફ ઓગળે ને ત્યાં સુધી છોડી દઉં છું. તો અહીંયા બધો જ બરફ મેં આમાં આમાં છીણમાં નાખી દીધો છે અને પાણી ઓલરેડી છે જ આપણું. હવે આને આપણે બરફ ઓગળે ત્યાં સુધી આમાં પડ્યું રહેવા દઈશું. પાંચથી સાત મિનિટ જ લાગે છે બરફને ઓગળવામાં. તો ચાલો હવે જોઈ લઈએ. તો બરફ આપણો બધો ઓગળી ગયો છે અને પાણી ખૂબ જ ઠંડુ છે અને બટેટાનું છીણ પણ તમે જોઈ શકો છો. આ રીતે કરવાથી એક બીજી વસ્તુ થશે કે તમારું છીણ છે ને એ કાળું નહીં પડે. તમે જ્યાં સુધી એને તળો છો, કારણ કે આપણે આને કોરું પણ કરવાનું છે, કોરું કર્યા પછી આપણે થોડું થોડું કરીને જ્યારે તળીએ ને ત્યારે પાછળનો જે ભાગ બચી ગયો એ કાળો પડવા માંડે છે, પણ આમાં નહીં થાય. જો છીણ જુઓ અત્યારથી જ કડક છે. આ જુઓ વળી ગયું છે તો એમને એમ જ રહે છે, કોઈ અગર સીધું છે તો સીધું ને સીધું જ રહે છે. તો અત્યારથી જ આ એકદમ ટાઈટ થઈ ગયા છે આ છીણ આખું. એટલે આ તમારી નિશાની છે કે આ પરફેક્ટ તમારું એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આ થઈ ગયું છે. હવે આપણે આને એક કપડા ઉપર લઈ લઈએ. તો પ્લેટફોર્મ ઉપર મેં પ્લેટફોર્મને ક્લીન કરી લીધું છે અને એક સરસ કપડું આપણે એને પાથરી દેવાનું છે. તમે કોઈ પણ ટર્કીશ ટોવેલ હોય કે આપણા રોટલીના કપડાં હોય એવું લઈ શકો છો. અને આ છીણને પહેલાં મેં ચાળણીમાં રાખ્યું હતું અને ચાળણીમાં રાખ્યા પછી હવે મેં આને કપડા પર લઈ લીધું છે. અને આને સારી રીતે પોળું કરીને આપણે લગભગ દસ મિનિટ આને સુકાવા દઈશું, જેથી કરીને એનું પાણી બધું નીકળી જાય. નહીં તો જો તેલમાં જશે ને તો પાણી હશે તો ફૂટવા લાગે છે અને દાજી જવાના ચાન્સીસ છે. એટલે સારી રીતે આને સૂકવી લેવું. દસ જ મિનિટ લાગે છે. અને આ રીતે જો ઉપરના બીજા કપડાથી તમે આ રીતે હલકા હલકા હાથે દબાવશો તો સરસ એ સુકાઈ જાય છે. દસ જ મિનિટમાં મારું છીણ આ રીતે કોરું થઈ ગયું છે. અત્યારે પણ તમે જુઓ છીણ કેટલું સરસ એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે ને, આનો ચેવડો પણ વ્હાઇટ એન્ડ વ્હાઇટ જ બનવાનો છે. આ સિવાય મેં બીજી તૈયારીઓ પણ કરી રાખી છે, જેમાં મેં કડી પત્તા છે, લીલા મરચાં છે, દ્રાક્ષ છે, સિંગ છે અને મખાણા છે. આટલી વસ્તુઓ મેં તૈયાર કરી રાખી છે. આમાં ડ્રાયફ્રૂટ્સ પણ જાય છે, કાજુ, બદામ, પણ અત્યારે મારા પાસે અવેલેબલ નહોતા એટલે મેં નથી લીધા, પણ જો તમારી પાસે હોય તો તમે એ પણ લઈ શકો છો. અહીંયા આટલી આટલી વસ્તુઓ મેં તૈયાર કરીને રાખી છે. લીલા મરચાં જે છે એ બેથી ત્રણ અંદાજે જ લીધા છે, એનો કોઈ ટેસ્ટ નથી આવવાનો.
હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ સારું ગરમ થઈ જાય ને ત્યારબાદ તેને મીડિયમ ફ્લેમ પર રાખીને અને બટેટાનું છીણ એક મુઠ્ઠી જેટલી નાખવાની છે. બટેટાનું છીણ એક સાથે ઘણું બધું નહીં નાખતા, નહીં તો જે ફેસ આવે છે તેલનો એ બધો બહાર ઉભરાઈને આવી જશે. એટલે એક મુઠ્ઠી આપણે અહીંયા છીણ નાખ્યું અને જ્યારે તમને એમ લાગે કે એનો જે ફેસ છે એ ઓછો થયો ત્યારબાદ એને અલટી પલટી કરવાનું છે. અને આને વધારે વાર નથી લાગતી, એકથી બે મિનિટમાં જ આ ચડી જાય છે. તમને ટ્રાન્સપરન્ટ દેખાવા લાગશે, તમને એમ લાગશે કે હા હવે આનું થોડું શ્રિંક પણ થઈ ગયા છે, એટલે કે સિકુડાઈ ગયા છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એટલે ચડી ગયા છે. તો હવે આપણે આને તેલમાંથી કાઢી શકીએ છીએ. તમે ચાહો તો આને ચાળણીમાં રાખી શકો છો, જેથી એક્સ્ટ્રા તેલ બધું નીકળી જાય. જુઓ, મેં છીણ બધું તૈયાર કરી લીધું છે અને બાકીની વસ્તુઓ પણ આપણે આ જ તેલમાં તળી લઈશું, જેમાં સૌથી પહેલાં આપણે મખાણા તળી લઈશું. હવે બાકીની જે પણ વસ્તુઓ છે એને તળાતા વધારે વાર નથી લાગતી. મખાણા છે, સિંગ છે, દ્રાક્ષ છે. અહીંયા મેં આ કિશમિશ, જેને આપણે દ્રાક્ષ પણ કહીએ, કિશમિશ કહીએ છીએ, એ પણ લઈ લીધી છે. હવે આપણે લીલા મરચાં, કઢી પત્તા આ બધું પણ તળીને જ લેવાનું છે. લીલા મરચાંમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે લીલા મરચાંને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળજો. તો જો બધી વસ્તુઓ તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરવાના છે. મસાલામાં અહીંયા મેં પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને સાથે જ અહીંયા આપણે સાકરને પીસીને રાખી છે. તમને જો આમાં થોડું ખટાશ જોઈતી હોય ને તો ચારથી પાંચ દાણા આપણે લીંબુના ફૂલ જે આવે છે, સાઇટ્રિક એસિડ જેને કહેવાય છે, એ પણ નાખી શકો છો. પણ મેં અહીંયા ફક્ત સાકરને જ પીસીને લીધી છે. બંને વસ્તુઓને નાખીને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો ચેવડો અત્યારે સરસ ક્રિસ્પી છે એકદમ અને કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે, એકદમ વ્હાઈટ જ રહી છે આપણી બધી જેટલી પણ છીણ છે. તો બરાબર મિક્સ કરી લીધું છે બધો જ ચેવડો. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, બહાર કરતાં વધારે ટેસ્ટી, વધારે હાઇજીન, વધારે સાફ સુથરી રીતે આપણે આને બનાવ્યું છે. એટલે સ્વાદમાં તો બેસ્ટ રહેવાનો જ છે, હેલ્થ વાઇઝ પણ તમને બેસ્ટ રહેવાનો છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો ચેવડો. ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો જુઓ, તૈયાર છે આપણો બટ બટેટાનો સરસ મજાનો ફરારી ચેવડો. જુઓ, એકદમ ક્રિસ્પી છે. હું તોડીને પણ તમને બતાડું છું. છે ને એકદમ સરસ મજાનો ક્રિસ્પી. તો I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.